નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news. મળતી માહિતી મુજબ આજરોજ એકસો પચીસ વિધાનસભા મોરવા હડફ તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટી ભાજપા પરિવારના સદસ્યો દ્વારા ગાવ ચલો અભિયાન અંતર્ગત રજાયતા ગ્રામ પંચાયતમાં પ્રવાસી તરીકે નરવતભાઈ કાળુભાઈ સરપંચ તથા તેમની ટીમ કાર્યકર્તાઓ સાથે મળી ફળીએ ફળીએ ઘરે ઘરે જઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને મોદી સાહેબના નેતૃત્વમાં કયા કયા લાભો મળ્યા છે તેની માહિતી આપી અને ખાસ કરી ગાવ ચલો અભિયાનનો મુખ્ય હેતુ આવનાર બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં ચારસોથી વધુ સીટ પ્રાપ્ત કરવાનું મિશન પાર પાડવાની નીતિ સાથે સંકળાયેલ ફળીએ ફળીએ ઘરે ઘરે ફરી ગાવ ચલો અભિયાનને સફળ બનાવશે. આ વેળાએ મોરવા હડફના ગાજીપુર સરપંચ શ્રી નરવતભાઈ કાળુભાઈ તેમજ પંકજભાઈ અને સાથી મિત્ર જોડાઈ રજાયતા ગામના લાભાર્થી અને કાર્યકર્તાઓની મુલાકાત લઈ રાત્રિ ભોજન તેમજ રાત્રિ રોકાણ કરવામાં આવ્યું. Bureau report, Panchmahal.
શું નામ છે તમારું?
નરોદભાઈ કાળુભાઈ રાવલ, ગામ ગાજીપુર, સરપંચ.
હા, આજે તમે આ જે અભિયાન ચલાવવા નીકળો નીકળ્યા છો આજે, અ, શેના માટેનું અભિયાન છે અને કઈ જગ્યાએ છો તમે?
અમે એકસો પચીસ વિધાનસભા ભાજપ સરકારની ગાઈડલાઈન પ્રમાણે ગામ ચલો અભિયાનમાં અમને મૂકવામાં આવ્યા છે ગામ રજાતામાં. તો અમે બૂથ દીઠ બૂથ દીઠ અમે ઘરે ઘરે પ્રજાનો કામો અને કેવી રીતના એમને લાભો મળે એનું સૂચિત કરવા આવ્યા છીએ. કેવી રીતના એમને લાભો મળ્યા છે કે નથી મળ્યા એનું પણ અમે પૂછીએ છીએ, તો બધાનો સારો રિસ્પોન્સ પણ મળે છે. એના અમે વિડીયો પણ ઉતારીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો માને છે એવું અમને જણાવે છે ગામના લોકો.